તો મિત્રો, નવા બ્લોગમાં આપણું સ્વાગત છે. તમે જુઓ છો અત્યારે આ કપાસ વરસાદ પછી થોડો થોડો ખાખરવા લાગ્યો હોય એવું લાગે છે. જો આ રીતે પીળો મેળો છે પડવા, અત્યારે તો સારો છે, પણ આ કપાસ ટૂંક સમયની અંદર ખાખરી જાય એવો લાગે છે. કારણ કે કપાસની અંદર અથવા તો કોઈ પણ પાક હોય, એ પાક હંમેશા વાતાવરણ પ્રમાણે અનુકૂળતા પ્રમાણે કોઈ પણ પાક આવતો હોય છે. બાકી દવા છાંટે ને એવું બધું, હા, ત્રીસ ટકા ચાલીસ ટકા ફેર પડે, બાકી જાજુ સાઠ ટકા જેવું તો વાતાવરણ જ અનુકૂળતા હોય છે. અત્યારે આ વરસાદના હિસાબે જો આ સાપા બધા ખરી ગયા છે, આ રીતે સાપા વધારે ખરી ગયા. હવે જે ઝીંડવા હતા એ પણ લોકોને વજનવાળો કપાસ હતો એ આડો પડી ગયો છે અને લાલ થવાનો પ્રશ્ન રહેશે. અત્યારે તો સારો દેખાય છે, પણ આ એના પાંદને એવું જોતાં ટૂંક સમયમાં રાતડા જેવું થઈ જાય. જેને વહેલા કપાસ હતા એને વધારે પડતા લાલ થાય છે, કારણ કે હજી તો આ ડ્યુટી હસોડી નાબૂદ કરી દીધી છે. આપણા કપાસનો હવે ભાવ તો આગળ પડતો કઈ રીતે ને કેવો થાય એ આગળ જોવું રહ્યું, કારણ કે હવે કપાસ કેવો કૂતરે છે અને કેવો ઉતારો આપે છે એ પ્રમાણે ખબર. હવે આવો કપાસ છે, તમારે લોકોને કેવો કપાસ છે કોમેન્ટ કરી જણાવજો. તો આ રીતે કપાસ અત્યારે છે, સાપાને એવું ખરી ગયું છે. વરસાદ હતા અમારે અમરેલી જિલ્લાનું બગસરા તાલુકાનું માવજીંજવા ગામની અંદર આ રીતે છે. તમારે લોકોને કેવો વરસાદ છે કોમેન્ટમાં જણાવજો. આવી રીતે કપાસના વાવેતર છે. જો આ જે રીતે આગળના કપાસ છે, આ મારી શેઢે જે આ કપાસ રહ્યો આ પહેલાંનો, જો આ રીતે લાલ થઈ ગયો, આ કપાસ થોડો નીચે વેરાઈ ગયો પવનના એના હિસાબે આ બધું આડું પાડી દીધું છે. કપાસમાં નુકસાની થાય જ, એમ કે છે ને નુકસાની ન થાય એવું ન હોય, આ પવનને એવું હોય એટલે આ રીતે થોડો કપાસ હેઠો પડી ગયો છે. તો જે કપાસ મોડા હતા ને ઝીંડવા હતા એ કપાસમાં ઓછો વાંધો છે, બાકી જે આ રીતે પાકી ગયો છે આ રીતે ખરી જાય છે વરસાદના હિસાબે, પવનના હિસાબે નીચે ખરી ગયો છે. આવી રીતે અમારે આવી ખેતી છે, તમારે કેવી છે જણાવજો. જય જવાન, જય કિસાન.